I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અસ્ટુળ ગામ ખાતે resonia Sterlite serentica કંપની અને પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત દ્વારા ગામના બાળકોને પાણીની બોટલ તેમજ વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે મનાવવામાં આવ્યું. કપરાડા તાલુકાના અસ્ટુળ ગામ ખાતે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે અસ્ટુળ ગામના પ્રથમ નાગરિક સરપંચ સવિતાબેન બાબુભાઈ ગાંગડા અને રેસોનિયા કંપની દ્વારા સો જેટલા આંબા કલમના વૃક્ષ પંચાયત ઘેર અને આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક શાળા અને મંદિર જેવા જગ્યાએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે પાંચ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. આ દિવસે લોકોએ પર્યાવરણ સંરક્ષણ માટે જાગૃત કરવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે પાંચ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. જોકે વર્ષ ઓગણીસો તોતેરમાં તેની સૌપ્રથમ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી લઈ અને અત્યાર સુધી સમગ્ર વિશ્વમાં દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે. આ પ્રોગ્રામને સફળતા બનાવવા માટે અસ્ટુળ ગ્રામ પંચાયતના મુખ્ય નાગરિક સરપંચ શ્રીમતી સવિતાબેન બાબુભાઈ ગાગડા, તલાટી, ગામના આગેવાન બાબુભાઈ ગાગડા, આરોગ્ય કેન્દ્રના ડોક્ટર અને resonia Sterlite serentica કંપની અને પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતની આખી ટીમ, રમેશ ફળદુ સર નિવૃત્ત D Y S P Sanjaysinh, R O W manager Pravinsinh, safety manager Amit Sangamnekar, manager finance Pinal Patel, Pavansinh, Harvi Patel, Satyajit Gorai, Mukhtar Hussain, Satyendra Yadav, Mosami Raj Bahadur અને અષ્ટોરના ગામના સભ્યો લક્ષ્મીબેન ભીખલ ગગાડા, સભ્ય ઈશ્વરભાઈ ઓલબા, અમુલભાઈ ચૌહાણ, નજબુભાઈ ગાંગડા, કમલેશભાઈ ચૌહાણ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, I seven news Gujarati, Valsad.
ગ્રામસભા પછી જે આપણને કંઈ કંપની દ્વારા જે મળતું છે ગામને રાહત દ્વારા એ લોકો આપણને ભેટ આપે, એ તમને હું આજે તમને બે શબ્દમાં કહું છું. હવે કંપનીને આપણે ગામમાંથી લાઇટ ગઈ, પણ લાઇટ ગઈ તે પહેલાં મેં સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ગામમાંથી તમે લાઇટ લઈ જાઓ છો તો અમને કંઈ તમારા થકી જે કંઈ મદદરૂપ થાય એ અમને કરો. તો સાહેબે આપણને આજે સો આંબાની કલમની ઝાડ આપ્યા. ત્યાર પછી લગભગ એક બોટલની કિંમત હશે બારસો કે તેરસો રૂપિયા, એ છોકરાને બોટલ આપવામાં આવે છે. અને ત્યાર પછી એ લોકો જૂનમાં, જૂન પછી, જૂન પહેલાં કે જૂન ત્રીસ તારીખ સુધીમાં આખા ફળિયામાં કે આખા ગામમાં સ્ટ્રીટ લાઇટ આપે. એક લાઇટની કિંમત, હા, સોલર સ્ટ્રીટ, એ લાઇટની કિંમત હશે એક બાવીસ હજારની આજુબાજુ. આટલી આપણને કંપનીએ રાહત આપી છે. અને મેં બીજું બી રજૂઆત કરું કે સાહેબ, બીજી બી અમને કંઈ થતું હોય એ આપણને આપે અને વધુમાં વધુ રાહત આપણને આપે અને ભલામણ કરે એવી મેં માંગ કરી છે. અને એનાથી વિશેષ આપણને એક પણ કહે છે કે જોઈએ તો તમને એમ્બ્યુલન્સ બી આપી દે એમ.
વધારે આપણને રાહત આપે અને આપણું ગામ ઉજ્જવળ બને એવી એક કંપની પાસે માંગ કરી છે અને આપણને આપશે જ. ઘણી વખત અમારી મુલાકાત થાય અને આપણે જે થકી આપણને ગામમાં મદદ થાય એ આપણે આપણે મદદ બી કરીશું. આવી અમારી અમે ગામ દ્વારા અમે તમારા પર અપેક્ષા રાખીએ છીએ. બસ અસ્તુ.
ઉપસ્થિત ગ્રામજનો, તલાટી મંત્રી શ્રી અને ખાસ કરીને નાના નાના વિદ્યાર્થીઓ. વેકેશન ખુલી ગયું કે બાકી? વેકેશન ખુલી ગયું કે બાકી છે? અરે જોશથી બોલો. બાકી છે. કઈ તારીખે ખુલવાનું? નવ તારીખે ખુલવાનું. ત્યાં સુધી શું કરશો? હે, ત્યાં સુધી કંઈક કરશો ને? તો આજે અમારી કંપની તરફથી જો વૃક્ષો વાવવાના છે, એટલે હજી નવ તારીખે વેકેશન ખુલવાનું. કેટલા દિવસ છે? ત્રણ દિવસ.